વ્યક્તિગત રીતે પોતાને કોઈ દાગ નથી, સમજી લ્યો.
હમ
એટલે એ સેન્સમાં એનો રેસમાં સૌથી આગળ એ છે, હોટ ફેવરિટ છે.
હમ
અમરીશ ડેર જે છે એને બહુ સારા સંગઠનના કોઈ હોદ્દામાં આપણે જોઈ જવા જોઈએ. રાદડિયા પણ આવી શકે, ઉદય કાનગડ આવી શકે, ભાઈ પરસોત્તમ સોલંકીના ભાઈ જે છે એ આવી શકે.
હમ
રીવાબાને લાગે વળગી કે રીવાબાને કદાચિત લે એના કરતાં હજી કંઈક બીજો પ્રયોગ પણ આ ભારતીય જનતા પાર્ટી કરી શકે.
હમ
પરસોત્તમ સોલંકી સહિતના કહું છું, સહિતના આઠથી નવ મિનિસ્ટર જે છે એણે એનું પત્તું તો કપાશે, પણ આનું કાર્યાલય ચોવીસે કલાક ધમધમે છે.
હમ હમ હમ
ત્યાં જે કોઈ અરજદારો આવે છે એને ચા પાણી નાસ્તો વગેરે આપવામાં આવે. અમુક જગ્યાએ તમે પુડલા બનાવો કે ભાખરી બનાવો, એક બાજુ રાખો તો પછી દાજી જાય, એને ઉથલાવવી પડે તો એ શેકાઈ જાય.
હમ હાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ પૂરો થયો છે અને ગુજરાતમાં મંત્રીમંડળમાં ફેરફારો થવા જઈ રહ્યા છે અને તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે કયા પ્રકારના ફેરફાર હશે, કયા એવા ચહેરાઓ હશે જે મંત્રીમંડળમાં સ્થાન પામી શકે અને આગામી સમયમાં કયા પ્રકારની નવા જૂની મંત્રીમંડળમાં થઈ શકે તેને લઈને ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આગામી દિવસોમાં જે મંત્રીમંડળની ફેરબદલી થવાની છે તેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે અને તેમાં પણ ખાસ કરીને જોઈએ તો કયા એવા ચહેરાઓ છે જે મંત્રીમંડળમાં દેખાઈ શકે છે અને સૌપ્રથમ તો ફેરફાર કયા પ્રકારનો હોઈ શકે છે સર?
જો ટ્રિમેન્ડસ ફેરફાર, ટોટલી તળિયાથી નળિયા સુધીનો સમજી લ્યો, કારણ કે એ હવે નેસેસિટી, હવે એ જરૂરિયાત થઈ ગઈ હતી.
હમ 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 હમ
પહેલાં એવું હતું કે એન્ટી ઇન્કમ્બન્સી હોય એટલે કે સરકાર વિરોધી વલણ હોય ને એને બદલાવવા માટે તેને મુખ્યમંત્રીના ચહેરા બદલાવી નાખતા હતા.
હમ હમ
આનંદીબેન પટેલની સામે અનામત આંદોલન થયું તો રૂપાણીને મૂક્યા, રૂપાણીની સામે એન્ટી ઇન્કમ્બન્સી થયું એટલે ભૂપેન્દ્રભાઈ પટેલને મૂક્યા.
હમ
એમ ચહેરા બદલતા હતા અને અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટી આ પ્રકારે ચહેરા બદલાવે, પણ એ કેવળ ચીફ મિનિસ્ટર પૂરતું.
હમ હમ
એટલે એનાથી શું થાય કે ઓડિયન્સને કે એની જનતાને એમ લાગે કે હાલો ભાઈ જૂના ભાઈની સામે શિકાયત હતી, ફરી ગયો, હવે નવું ગલી નવો દાવ. હાલાકી એ તો કેવળ ને કેવળ ચહેરો જ બદલતો હતો, ચરિત્ર નહોતું બદલતું. એટલે ત્રણ દિવસની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પણ ગુજરાતમાં છે અને આજે એનો બર્થડે છે, જન્મદિવસ છે, સેવન્ટી ફાઈવનો અમૃતકાળમાં તેઓ શ્રી પ્રવેશી રહ્યા છે.
હમ હા હમ પ્રવેશ કર્યા છે.
ભગવાન એને સો વર્ષના કરે.
હમ
પણ મૂળ વાત એવી છે કે એને જો હવે ગુજરાત જે એનું માદરે વતન કયો, કર્મભૂમિ કયો કે ગઢ કયો કે એનો આઇકોનિક કયો કે જે કયો, મોડલ સ્ટેટ કયો, આ બધું જો બરકરાર રાખવું હોય તો એણે સંગઠનથી માંડીને સરકાર સુધીમાં ફેરફાર કરે છૂટકો છે.
હમ
જે આપણે અગાઉના અનેક વિડીયોમાં કીધું હતું ત્યારે સમાજ એટલે કોઈ લાખ મેં સાંભળ્યું હતું, કોઈ કહેતા હતા કે ભાઈ આવું કંઈ સંભવ નથી, આ સ્થિર સરકાર છે.
હમ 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 હા
પણ આપણે ક્યાં ઉથલાવવા માંગીએ છીએ? પણ હવે એ નહીં ઉથલે તો તમારે દાજી જશે.
હમ
તમે અમુક જગ્યાએ તમે પુડલા બનાવો કે ભાખરી બનાવો, એક બાજુ રાખો તો પછી દાજી જાય, એને ઉથલાવવી પડે તો એ શેકાઈ જાય.
હમ
હવે આ શેકાવવું હોય ને હરકું કોકને ગળે ઉતારાવડો હોય તો ફેરફાર કરે છૂટકો.
સર, જો વાત કરીએ તો મંત્રીમંડળની જે રીતે તમે વાત કરી કે બદલાઈ શકે છે, તો સર કયા એવા ચહેરાઓ છે જે મંત્રીમંડળમાં દેખાઈ શકે છે અને કયા એવા ચહેરાઓ છે જેના પત્તા કપાઈ શકે? અને સર, ખાસ કરીને જો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો જે આપણે પ્રેડિક્શન કરીએ છીએ તેનાથી કંઈક અલગ નીકળતું હોય છે, તો સર શું કહેશો એને લઈને?
જુઓ, આ વખતે તો એવું નક્કી છે કે જે અત્યારે એક્ઝિસ્ટિંગ જે મિનિસ્ટર્સ છે, જે અત્યારે પ્રધાનમંડળમાં છે સોળ સત્તર જણા, એમાંથી પરસોત્તમ સોલંકી સહિતના કહું છું, સહિતના આઠથી નવ મિનિસ્ટર જે છે એણે એનું પત્તું તો કપાશે.
હમ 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 હમ
પણ શું કરશે સરકાર? એવું નહીં કરે કે એને હર્ટ થાય.
હમ
પરસોત્તમ સોલંકીનું પણ એક યોગદાન છે.
હા
યોગદાન શું છે કે કોળી કોમ્યુનિટીઝ જે છે એની ભાવનગર પંથકની છ સાત બેઠક જે કહેવાય, અને જ્યાં પણ કોળી બાહુલ્ય વિસ્તારો છે, જસદણ ગણો કે તમે જ્યાં પણ કોળી સમાજ, સુરેન્દ્રનગર ગણો, ત્યાં પરસોત્તમ સોલંકીનો દબદબો, એટલે કે સોલંકી પરિવારનો દબદબો તો છે જ.
હમ હમ
એટલે એને હર્ટ થાય એમ નહીં કરે. કરશે શું સ્મૂધલી કે એની જગ્યાએ એના ભાઈને મૂકે, ધારાસભ્ય છે તો એના ભાઈને મિનિસ્ટર બનાવે તો વાત તો એ નહીં રહી.
હમ હા હમ
જેમ અત્યારે દિલ્હીમાં કેજરીવાલ છે, પેલા એમ કહેવાતું હતું, હાલાકી એણે આતિશીને મોકલી દીધા, નહીં તો પેલા એમ કહેતું કે ભાઈ એના પત્નીશ્રીને મૂકે, એના પત્નીને મૂકે તો બંગલો ખાલી કરવો ન પડે અને બધું ઘી ઢોળાય તો ખીચડીમાં.
હા હા હમ હા
પણ હવે ત્યાં જે થયું તે ગુજરાતમાં તો આવું થશે કે સરકાર એવી પ્રકારની સર્જરી કરશે કે જે નવા ચહેરા આવે એ પણ લોકોની આકાંક્ષા પ્રમાણે આવે.
હમ હમ
જેમ કે હું તમને કહું કે ઉદયભાઈ કાનગડ રાજકોટમાં, હવે આમ જુઓ તો નવું નામ લાગે પણ યુવાને છે, એનું કાર્યદક્ષ છે, એનું પોતાનું કાર્યાલયથી જેણે કામ કર્યું ને સરકારી યોજનાઓનો મહત્તમમાં મહત્તમ લાભ લાભ અગર કોઈએ પહોંચાડ્યો હોય તો આપણે પ્રેસ મીડિયામાં બધું જાણીએ છીએ, મીડિયામાં એ પ્રસિદ્ધ થયેલી વાતો છે.
હમ હમ હા હમ હા હમ
એની સામે એની કમ્પેરમાં બાકી નહીં તો રાજકોટમાં બીજા બે ધારાસભ્યો છે, સમજો.
હા હમ
આમ જુઓ તો કેબિનેટ મિનિસ્ટર સહિત ત્રણ છે, પણ એનું એટલું પ્રેસ આઉટ નથી થયું નહીં, એ પ્રકારનું કામ નથી રહ્યું.
હમ હમ
આનું કાર્યાલય ચોવીસે કલાક ધમધમે છે, ત્યાં જે કોઈ અરજદારો આવે છે એને ચા પાણી નાસ્તો વગેરે આપવામાં આવે અને એનો જે સ્ટાફ છે ઉદય કાનગડનો ધારો કે એ તમારી જે કાંઈ પીડા કે અરજી હોય એ લઈને એનું નિરાકરણ કરે અને એ સામેથી તમને કહેતો એ એને સાબિત કરી દીધું કે એક ધારાસભ્ય હો તો કેસા હો.
હમ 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 હમ
અને પછી પાછો ઓબીસી ચહેરો છે, આહિર સમાજમાંથી આવે છે, તો અત્યારે ધારો કે મુળુભાઈ બેરા છે તો એને નહીં હટાવે, લખી રાખજો.
હા હમ હમ
મુળુભાઈ બેરા પણ એક સક્ષમ વ્યક્તિત્વ છે, એ પંથકમાં એ બધું દબદબો જમાવીને બેઠા છે, એને નહીં હટાવે.
હમ
પણ બીજી જે કોઈ ઓપરેશન કરવું ઘટે, જયેશ રાદડિયા પણ આવી શકે, ઉદય કાનગડ આવી શકે, ભાઈ પરસોત્તમ સોલંકીના ભાઈ જે છે એ આવી શકે. આવા જે યંગસ્ટર્સ જે છે ટૂંકમાં, અને જેને કહી છે કે થોડા ઘણા એને કોઈ વળગણ વગરના અને પોતીકી શક્તિ ધરાવનારા, એટલે કે પોતીકું જ એવું એની પાસે બેકગ્રાઉન્ડ છે, એવા લોકોનો સમાવેશ કરીને અત્યારે જે જૂના લોકો છે, ધારો કે જૂના ઇન the sense જે એક્ઝિસ્ટિંગ છે અત્યારે જે છે, એમાંથી આઠથી નવ જણા જે છે એને કદાચિત પડતા મૂકવામાં આવે અને એની જગ્યાએ નવી ભરતી કરવામાં આવશે, પણ થવાનું છે નક્કી છે. જી.
હમ સર, વાત કરીએ તો જે નવા ચહેરાઓ છે તેને સ્થાન આપવામાં આવશે, તો આગામી બે હજાર સિત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી છે તેને ધ્યાને લઈને નવા ચહેરાઓનું સ્થાન અપાશે?
બિલકુલ. એમાં બે બાબતોને બહુ ધ્યાનમાં રાખવામાં આવશે. આમ જુઓ તો ત્રણ, એક યુવાન, બીજું મહિલા અને ત્રીજું ઓબીસી અથવા આદિવાસી.
હમ હમ હમ
આ જે ખાસ કરીને ઓબીસી, ભારતીય જનતા પાર્ટીને હવે ખ્યાલે આવી ગયો છે કે જે ઓબીસીમાં આવતી અહીંયા છે ને, ઓબીસી ગુજરાતમાં ચાલીસ પિસ્તાલીસ ટકા જેવું એનું જનસંખ્યા ટોટલી થાય છે, ચાલીસ પિસ્તાલીસ ટકા જેવું.
હમ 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 હમ
અને એ સમાજમાં કોળીથી માંડીને બાકી બધા જ લોકો, જેમ એ અમુક ક્ષત્રિય સમાજ પણ એમાં આવી જાય છે, એ બધા જ અત્યારે જુઓ તો સરકારથી આમ જુઓ તો નારાજ છે.
હમ
એ બધાને એમ છે કે ભાઈ તમે અમને સક્ષમ હોવા છતાં નથી આપ્યા, અને જે રાખ્યા છે એનું કોઈ આઉટપુટ એવું નથી. જે મિનિસ્ટર અત્યારે છે માની લ્યો, એનું એવું કોઈ ટ્રિમન્ડસ આઉટપુટ નથી કે જેને વખાણી વખાણવું પડે.
હમ
હવે એ છે તો છે, સહન કરીએ એના જેવું છે. એટલે નવું જે પ્રધાનમંત્રી આવશે એમાં મહિલાઓને બહુ તક આપવામાં આવશે.
હમ
એક વાત, ઓબીસી વર્ગમાંથી હશે એવા જે કોઈ મિનિસ્ટરને રાખવા તો ઓબીસી હોવા જોઈએ, એને પણ તક આપવામાં આવશે.
હમ
અને ત્રીજું યુવાન શિક્ષિત, મેં કીધું તેમ એવા લોકોને તક આપવામાં આવશે જે દોડી શકે અને જે ભારતીય જનતા પાર્ટીના ફ્યુચર માટે કામ લાગે એવા.
હમ
એટલે આ પ્રકારનો ફેરફાર તો નક્કી જણાઈ રહ્યો છે. જી.
હમ સર, ખાસ કરીને વાત કરીએ તો રીવાબા જાડેજાનું નામ ખૂબ ચર્ચાઈ રહ્યું છે અને જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા arjunmodhvadiya સહિતના જે પાંચ વિધાનસભાની જે ચૂંટણી રચાઈ હતી તેના પણ અત્યારે જે ધારાસભ્યો છે તેના નામ ચર્ચાઈ રહ્યા છે, તો એને લઈને શું કહેશો સર?
જુઓ, સી જે ચાવડા, arjunmodhvadiya, આ બંનેના નામ તો પ્રથમથી જ ચર્ચાઈ રહ્યા છે અને એનો ઇનકાર નથી એણે કર્યો, નથી સરકારે કર્યો.
હમ હમ ચર્ચાઈ રહ્યા છે. હમ હમ
એનો અર્થ એમ છે કે લગભગ એ ફાઇનલ વાતો છે.
હમ
અને એ કારણ કે સીજે ચાવડા તો બ્યુરોક્રેટ્સ છે, સમજી લ્યો, એ કલેક્ટર રેન્કના કહી શકાય એવું એની બુદ્ધિ પ્રતિભા છે ને શંકરસિંહના વખતથી રણનીતિકાર તરીકે પણ ચાલે એમ છે, એનું કન્ફર્મ છે ને.
હમ હમ હમ
પણ ભાઈ જે છે આપણે arjunmodhvadiya, એ પણ એક કન્ડિશનને આધારે છે, એટલે એ પણ આવશે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ
બાકી રીવાબાને લાગે વળગી કે રીવાબાને કદાચિત લે એના કરતાં હજી કંઈક બીજો પ્રયોગ પણ આ ભારતીય જનતા પાર્ટી કરી શકે.
હમ
તમે ને હું જાણીએ છીએ, રવિન્દ્ર જાડેજાને હમણાં જ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવ્યો છે, સદસ્ય બન્યા છે કાયદેસરના.
હા હમ હમ હમ
તો એવું ન બને કે રીવાબાને ધારો કે અત્યારે મિનિસ્ટર બનાવ્યો તો પછી રવિન્દ્ર જાડેજાને પછીથી શું તમે કરી શકો?
હમ
ધારો કે એના કરતાં બે હજાર સત્યાવીસમાં એને મૂકવા હોય તો ક્યાંક મૂકી શકે, કારણ કે રવિન્દ્ર જાડેજા છે એને કોઈ જામનગર કે એને કોઈ રેખા, એ સીમારેખા તો એને લાગુ પડતી નથી, એ ઇન્ટરનેશનલ ફેસ છે અને દેશ માટે તેને ક્રિકેટ રમીને એને સારું આપણું ગૌરવ વધાર્યું છે.
હમ હમ હમ
તો એને જ્યાં ક્ષત્રિય બાહુલ્ય વિસ્તારો હોય ત્યાં ગમે ત્યાં એને ઊભા રાખી શકે.
હમ હમ હમ
એટલે એ સેન્સમાં કહો તો અત્યારે રીવાબાને કદાચ ન પણ આપે મિનિસ્ટર પદ એમ, કારણ કે ઇન ફ્યુચર હજી બંને બાબતો લડવાની બાકી છે, એટલે એટલે એને ન રાખે, પણ ચર્ચામાં નામ ખેર રાખે, પણ એટલા માટે નહીં કે એક તો એને અત્યારે પણ જે ક્રિકેટના સેન્સમાં જેને મળેલું છે હોદ્દો, તમે જુઓ તો એની જે કામગીરીના આધારે નહીં, રવિન્દ્ર જાડેજા એટલે કે ટૂંકમાં એક સેલિબ્રિટીઝના ધર્મપત્ની છે એટલે એને મળેલો, ક્ષત્રિય સમાજમાંથી આવે છે.
હમ હમ
હાલાકી પછી એણે પોતાનું પરફોર્મન્સના આધારે સાબિત કરી દીધું કે એ પણ કંઈ કમ નથી. પણ બધું જ એકને આપવું એના કરતાં એ રવિન્દ્ર જાડેજા ઉપર વધુ દાવ ખેલશે સત્યાવીસની આડે ગાળે. હજી તો સમય ઘણો છે, એટલે હવે ફાઉન્ડેશન કરશે. મેં તમને કીધું ને, જેમ સરકારમાં ફેરફાર કરશે એમ સંગઠનમાં બહુ મોટો ફેરફાર આવી રહ્યો છે અને એ બહુ પ્રાય આપણી આપણે સરકારને ઓળખીએ છીએ, પક્ષ કોઈ પણ હોય એ સંગઠનને જ હંમેશા મજબૂત માને. જેનું સંગઠન મજબૂત હોય એની સરકાર પણ સ્થિર રહે. એટલે સંગઠનમાં પણ આ પ્રકારનું મેં કીધું તેમ ઓબીસી જે છે, માઇનોરિટીઝ છે, દલિત છે, એ પ્રકારના લોકોને પણ સમાવેશ કરવામાં આવશે અને આખે આખું રિકન્સ્ટ્રક્શન જેને કહેવામાં આવે ને, નવ આને પૂર્ણોદ્ધાર એમ ભારતીય જનતા પાર્ટીનું. જેમ અત્યારે સદસ્યતા અભિયાન શું છે, હતા નરેન્દ્ર મોદી કે સભ્ય બન્યા, સભ્ય નતા એવું નહીં, એને રિન્યુ કરાવ્યું નવેસરથી, એક કવાયત. એ બાને તમે બે પાંચ કરોડ વધારે જોખવાની વાત છે તો જે આવે તે એમ, પણ એક નવો આયામ જે કહેવાય ને એમ એ પ્રકારે આખે આખું સંગઠન અને સરકાર આખે આખી નવી બદલાવાની છે.
પરંતુ અન્ય એવા કયા ચહેરાઓ છે જે હાલ રેસમાં છે?
મેં આપને કીધું ઋષિકેશ પટેલ જે છે એ એ પણ એમાંનો એક ચહેરો છે કે જેના વિશે એમ કહેવા, અને બીજું કનુભાઈ જે છે નાણામંત્રી. પણ આ બંને ચહેરામાં ઋષિકેશભાઈ ઠીક છે, સિનિયર છે, એમાં કોઈ નાની થોડોક જાણીતો ચહેરો, કારણ કે પ્રવક્તા પણ છે. કનુભાઈ નાણામંત્રી છે, પણ એ બજેટ બહાર પડ્યું ત્યારે અડધા પડધા ગુજરાતને ખબર પડી કે નાણામંત્રી છે, સમજી લ્યો. એ એના વિસ્તારમાં ભલે પ્રખ્યાત હોય ધારો કે, પણ ઓવરઓલ ગુજરાતને લાગે વળગે કનુભાઈને હજી અહીંયા કદાચ એ જો એમને નીકળી જાય તો ખબર ન પડે કે કનુભાઈ છે, તમે જુઓ, એટલે એની ચાન્સ ઓછા છે. શક્ય છે કે ઋષિકેશ પટેલની વાતને પણ ધ્યાને લેવામાં આવે, પરંતુ એના કરતાંય તે આમાં શું છે, જો બે ત્રણ વસ્તુ છે, ચાર્મિંગ ચહેરો આમ જુઓ તો લોકભોગ્ય, અને આ ભાઈ હર્ષ સંઘવી છે, આપણે એની બાકી ગૃહમંત્રી તરીકેની કામગીરીને આપણે જે રીતે મૂલતો આવી રીતે, પરંતુ સરકારની ગુડબુકમાં એટલે કે ભારતીય જનતા પાર્ટીના હેડ કમાન્ડ જે હાઈ કમાન્ડ કહેવાય એની ગુડમાં તો હર્ષ સંઘવી છે, બિલકુલ પાછા યંગસ્ટર છે, જૈન વણિક છે, એમાં કાંઈ બીજું ખૂટતું નથી અને વ્યક્તિગત રીતે પોતાને કોઈ દાગ નથી, સમજી લો. એટલે એ સેન્સમાં એનો રેસમાં સૌથી આગળ એ છે, હોટ ફેવરિટ છે. બાકી મેં તમને મેં કનુભાઈ કે ઋષિકેશભાઈ કીધા, પણ મેં કીધું એ પછી નિર્વિવાદ કે નિર્વિકલ્પે આપવું તો આપી શકે. બાકી અત્યારે હર્ષ સંઘવીનું નામ ચર્ચાય છે, એ ઘણો ગંભીરતાથી લેવું ઘટે.
સર, ખાસ કરીને આપણે જે રીતે વાત કરી કે સંગઠનમાં ફેરફાર થશે, તો જે પક્ષ પલટો કરીને ઘણા દિવસથી રાહ જોઈને બેઠા છે તે અમરીશ ડેર, તેને ક્યાં જોઈ રહ્યા છો?
અમરીશ ડેર જે છે એને બહુ સારા સંગઠનના કોઈ હોદ્દામાં આપણે જોઈ જવા જોઈએ અને મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ભાઈને આપવું પડે છે, જે એ જ વિસ્તારના છે. અને અમરીશ ડેર અને ભાઈ આના મિત્ર પરસોત્તમ સોલંકીના ભાઈ હીરાભાઈ, એ બેને આમ જુઓ તો રાજકીય રીતે તમે જુઓ, કારણ કે પૂર્વાશ્રમમાં તેઓ શ્રી કોંગ્રેસમાંથી જીતેલા ને એટલે પણ હોય, મૂળ ભલે ભારતીય જનતા પાર્ટી અમરીશ ડેર છે. અમરીશ ડેર પોતે એક એવું વ્યક્તિત્વ છે કે એને કોઈ પદની અપેક્ષા કે પદનું હોવું એના માટે જરૂરી નથી.
એ વ્યક્તિ જે છે એ પોતે પણ એટલા બધા લોકપ્રિય છે એના વિસ્તારમાં કે કદાચિત એ ધારાસભ્ય ન હોય તો પણ એની ઉપજણ એવી ને એવી છે.
હમ હમ
રોટલા પાણીએ મોટો છે, એવો હાલ બધાની હારે હળીમળી જનારો બાકાયદા ધરાતલ વ્યક્તિત્વ છે.
હમ
એટલે એવા માણસ સંગઠનમાં બહુ ચાલે, એટલે એને કદાચિત સંગઠનમાં બહુ સારો હોદ્દો મળી શકે એવી સંભાવના છે.
હમ
જી જી
હમ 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી જી.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંડળ છે તેમાં ફેરફારો થઈ શકે છે. અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.